હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાયને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો વાગી ગયા છે સાડા ત્રણ અને આજે આપણે બહુ વીડિયો બનાવવામાં મોડું કર્યું છે, કારણ કે મોડું કરવાનો એ મતલબ હતો કે આજે વીડિયો બનાવવાનો મૂડ નહોતો સવારથી કાંઈ. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ડેમ, મોભનેસ ડેમ, એટલે અમારી સરનેમ મોભ અને આ છે મોભનેસ ડેમ પાછળ. તો આ ડેમ છે ને, આમ તો અમારું રહેણાંક જ છે આ બધું. આ અમારું ગામ હતું મોભનેસનું, મોભનું નેહડું કહેવાય. તો એ આ બધી જો આજુબાજુમાં કાંઈ પણ તમે જોવો છો ને, બધી અમારી વાડી જ છે. અને સામે ડુંગર ઉપર છે એ માંગડા દાદાનો કોઠો છે, ત્યાંથી આપણને આ ડેમ દેખાતો હતો. અને આ બધી ધજાઓ દેખાય છે ને, એ બધાના સુરાપુરા અહીંયા બેઠા હોય. જો એક ધજા અહીંયા છે અને એક અહીંયા છે, એક આમની આમ સામે છે, એટલે અલગ અલગ જગ્યાએ છે. ને આ છે ડેમ. તો હું તમને જો ડેમ બતાવું, કારણ કે આ જંગલ એરિયા રહ્યો કે નહીં, તો આમ થોડુંક બીક જેવું ખરું. જો અહીંનો નજારો ને વ્યૂ બહુ મસ્ત. અહીંયા મેં મારી ગાડી રાખી છે અને આ ડેમ છે ને આખો ભરેલો હોય પાણીથી, એટલે આમ ઉનાળો આવી જાય તો ત્રણ મોસમ અમારે તો લેવાઈ જાય વાડીમાં, વાંધો ન આવે. શિયાળો પાકે સરસ મજાનો. અને ડેમ ચાલો તમને બતાવું. ગાડી આપણે બહુ દૂર રાખી છે. તો ગેસ, મારી ગાડીમાં ચાવી રહી ગઈ છે, તો ગાડી લઈને જ તમને ગાડીમાં જ આપણે ત્યાં જઈએ, કારણ કે બહુ લાંબો રન છે. તો ત્યાં છે બાલમશાહ પીરની દરગાહ, તો બાલમશાહ પીરના આપણે દર્શન કરવાના છે. અને આ એકદમ જંગલ વિસ્તાર છે, તો આમ મને થોડીક અત્યારે બીક તો લાગે છે, પણ હવે બાલમશાહ પીરનું નામ લઉં અને ત્યાં આગળ આપણે જઈએ. તો જો આપણે પહોંચી ગયા છીએ બાલમશાહ પીરે. અને આ કંઈક ડેમ છે, ડેમ અહીંયા નીચે જ છે, જો પાણી ભરચક. અને આ છે દરગાહ, અને અહીંયા માટીને એવું આવી ગયું છે, તો દરગાહનું કંઈક કામ ચાલુ કરવાનું હશે. અને આ એકદમ જાડી જંગલ, જો આની નીચે અમારી વાડી છે. આ છે ને, આની નીચે અમારી વાડી છે. અને આ જેટલા આજુબાજુમાં આ વિસ્તારમાં આ સાઈડ, આ બાજુ ને આ બાજુ, બે બાજુ અમારા કુટુંબના સભ્યોની જ જમીન છે બધી. એટલે આમ અહીંયા બીક જેવું નથી. પણ એક અમારે આ બહુ સરસ મજાની દરગાહ છે. અને આ છે ને ડેમનો ઇતિહાસ એ બહુ છે, કારણ કે આ બાલમ શાહ પીરની આ જે દરગાહ તમે અહીંયા જુઓ છો ને, એ દરગાહ તો આમ અંદર છે, ડેમની અંદર, કારણ કે આખી દરગાહ છે, આમ સરસ મંદિર જેવું આમ. તો ધજા એની ત્યાં વ્હાઈટ દેખાય છે ને એ બધી પાણીમાં છે ને ડૂબી ગઈ છે. ડેમ ભરેલો જ રહે છે. તો ડેમ ભરેલો રહે એટલે એની ધજા તો આમ આપણે નીચે ઉતરવું પડે. નીચે ઉતરીએ તો તમને બતાવે. તો જો અહીંયા આપણે આવ્યા છીએ તો હવે માથે ઓઢી લીધું છે, કારણ કે એવો નિયમ હોય ને દરગાહમાં આપણે જઈએ તો માથે ઓઢવું પડે. તો જો આપણે અહીંયા ચપ્પલ કાઢી નાખું છું અને આવી છું તો દરગાહના દર્શન કરી લઈએ અને તમને દરગાહના દર્શન કરાવું, કારણ કે અમારી આ દરગાહ છે ને સાક્ષાત છે એમ તો. અને આવી રીતે અહીંયા છે ને બધા ચાદરની ને એવી માનતા રાખે, ચાદર ને એવું બધું ચડાવે. તો આજે બધું પડ્યું છે જો અહીંયા સરસ મજાનું. હે બાલમ શાહ પીર, મસ્ત પવન આવે છે ને બાલમ શાહ પીર હાજરા હુજુર થઈ ગયા છે. જો કેટલો પવન આવે છે એટલે એની હાજરી આવી ગઈ છે એવું લાગે છે મને કે તું એકલી આવી છો તો જો હું તારી હારે છું એમ કે છે. આટલો પવન છે તું બીવાય કે અહીંયા બીવા જેવું કાંઈ નથી. તો આપણે એને નતમસ્તક એને નમન કરીને એને પગે લાગીએ છીએ અને બસ એ આપણી રક્ષા કરે અને રક્ષા કરે જ છે. ક્યારે આ ડેમમાં આ ડેમમાં ક્યારે પાણી ભરતું જ નથી ગઈશ. આ ડેમ એટલો ભરેલો ને ભરેલો રે અમારે દરગાહના એટલો બધો સાચ છે ને, તો તમે જોઈ શકો છો કે આ ડેમ કેટલો પાણીથી ભરેલો છે. તો આવી રીતે જો ધજા તો હવે આમાં દેખાતી હોય કે નહીં, કઈ જગ્યાએ હોય. હા, જો સામે દેખાય છે, થોડુંક ઝૂમ કરું, થોડુંક ઝૂમ કરીને તમને દેખાડું. વાહ પીરા બાપા વાહ. જો આ દેખાય ને વ્હાઈટ વ્હાઈટ, એ ધજા છે જો, છે ને, એ બસ આટલી જ ધજા દેખાય છે, બાકી આખી દરગાહ આમ ડૂબી ગઈ છે. તો હવે આપણે નીચે જઈએ, પણ ચપ્પલ નથી ને એટલે આમ નીચે પાંદડા ને કાંટા ને બહુ છે બધું. અને અહીંયા જો આવું કંઈક જંગલ છે, સાવ ઝાડી ઝાખરા, જો કેટલું બધું છે, એકદમ ઘનઘોર જંગલ. અને પછી અહીંયા સરસ મજાની, હવે એનો હુકમ થશે તો અહીંયા સરસ દરગાહ બનાવવાનું વિચારે છે, પણ જ્યાં સુધી પીર દાદાનો હુકમ ન હોય ત્યાં સુધી દરગાહ નવી તો બને નહીં. એટલે એમનો હુકમ થશે તો સરસ મજાની દરગાહ થઈ જશે, બની જશે. એટલે આવું કંઈક છે. અને હું તમને પાણી તો મારે તમને બતાવવું છે, પણ મને ગાઈસ બહુ બીક લાગે છે નીચે ઉતરવામાં. તો અહીંથી જ હું તમને બતાવી દઉં છું, પછી આ આમ પેલી સાઈડથી આપણે ઉતરશું. તો જો આવી રીતે ધજાના દર્શન કરી લ્યો. અને અમારે આ પીરાણું છે ને, જાગૃત પીરાણું છે ટૂંકમાં, બહુ પરચા છે. જો ધજા દેખાય વ્હાઈટ વ્હાઈટ. તો અમારા બાલમશાહ પીર બહુ જાગૃત છે પીરાણું, અને સરસ બધાની મનોકામના પૂર્ણ કરે છે. બાકી આપણે તો કાંઈ ત્યાં શું કેવું કે આપણને તો બહુ ધર્મ વિશે એમ એટલું બધું એનું નમાજ ને એવું તો કરતા આવડતું નથી, પણ આપણે આમ એમનેમ દર્શન આમ પગે લાગીને કરી લીધા છે. અને એટલી ખબર છે કે કોઈ પણ દરગાહે જાય ને તો માથું ઢાંકવું પડે. તો આપણે જો દુપટ્ટો આપણો ઓઢી લીધો છે, એટલે ખુલ્લા મોઢે આપણા મંદિરે જઈએ તોય આપણે માથે ઓઢીએ. તો અહીંયા દર્શન સરસ કરી લીધા. તો આવું કંઈક અમારો ડેમનો નજારો છે. અને જો આમ આવા પગથિયા છે, એટલે આ પગથિયા ઉતરી અને આપણે અહીંયા તો દર શુક્રવારે તો કોઈકનું કોઈક હોય ને ટ્રાફિક એટલો બધો હોય દર શુક્રવારે. અને આમ જો કેવો જંગલનો રસ્તો છે. અને અહીંયા છે બધા ઝાડી ને ઝાખરા, બહુ જ છે. અને અહીંયાથી અમે આગળ જઈએ ને એટલે અમારે મનુભાઈનું આ ખેતર આવી જાય, અમારે બાબલુ બાપુનું. પણ આ રસ્તા ઉપર આમ એકલા એકલા બીક લાગે ને, તો જો આવી રીતે સરસ ધજા અને બધું ફરકે છે. અને ગાડી આપણે ત્યાં સુધી રાખી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી લો, કારણ કે આ એકદમ જંગલ જ છે, જંગલ એરિયા. દરગાહ અમારે બહુ. અને અમારે ખાંભામાં જ્યારે પણ ગણપતિ વિસર્જન હોય, એટલે જેટલા ગણપતિ હોય એનું વિસર્જન જો આ ડેમમાં થાય છે. એટલે આ વખતે તો હું તમને ભાદરવા માં ઓલા હા ત્યારે ભાદરવા ચુમ્મા જ હોય ને ત્યારે હું તમને ગાઈસ બતાવીશ. તો જો આવી રીતે કંઈક છે. તો જો એ લોકો ફરવા આવી ગયા છે. તો આવી રીતે કોઈક ને કોઈક તો હોય જ, બધા માણસો આવી જ જાય. આજે રવિવાર હોય એટલે આમ ફરવા વાળા આવે, પણ ખાંભામાં ફરવાની જગ્યા એમ તો ઘણી છે.
જો કેટલું આમ બધો વ્યૂ કેટલો મસ્ત આવે છે, સરસ. આ બધો ડેમ જ છે આખું. જો ત્યાં સુધી જઈએ આપણે. ગણપતિ હોય, ગણપતિ ઉત્સવ ત્યારે તો બહુ બધા આવે. અને આ લોકો જો ઓલા આમ ગાડી પડી છે ને બધા ફરવા વાળા છે. જો એમ કોઈ કોઈ પરિવાર હોય, આખો પરિવાર રવિવાર હોય એટલે ફરવા માટે આવે. અને હું આજે આવી ગઈ છું પાણી સુધી. જો આ છે અમારો ડેમ, મસ્ત મજાનો. અને સરનેમ છે મોભ, અને મોભ ઉપરથી મોભનેશ ડેમ કહેવાય છે. એક હજાર મંજૂર કરાવ્યો છે. અને અમારા મોભ પરિવારનો આમ તો અમે કહીએ ને તો અમારા મોભ પરિવાર, અમે મોભની જેટલી ફેમિલી છે, આ એક નેસડા ગામ જ હતું અમારું રહેણાંક થયું પછી અમે આ ડેમ બનાવ્યો છે. બસ હવે એની રીતે જ દરગાહનો ઇતિહાસ તો બહુ જૂનો છે, પણ આમ ખબર નથી. પણ અમારે ડેમ સાથે તો અમારે લેણું બહુ જ છે. અને આ ડેમનું તો અમે આમ પાણી છે ને અહીંયા ચડાવીએ, કારણ કે અમારી વાડીમાં અખૂટ પાણી રહે છે. અને જો અહીંયા પક્ષીઓ કેટલા, જો અહીંયા વચ્ચે છે ને બહુ બધા પક્ષી આવી ગયા છે, ઉડે તો મજા આવે. એટલે બહુ આમ આનંદ જેવું છે. જો એ ફેમિલી આવી ગયું છે અને બધા કરે છે. તો આપણે થોડા થોડા આવ્યા છીએ તો પગ પગ બોળી દઈએ, કારણ કે ઊંડું તો બહુ જ છે પાણી, તો પાણીમાં જવાનું ન કરાય. ગાઈસ, મસ્ત ઠંડુ પાણી છે. એટલે અહીંયા આપણે જો કંઈક નાસ્તો ને બધું લઈને આવ્યા હોય ને તોય બેસવાની ને ફરવાની મજા આવી જાય. એટલે તમે વ્યૂ જોઈ લ્યો આજે છે ને. અને આ આ જે રસ્તો છે ને આખો ડેમનો, ઉપર મેં તમને નો રસ્તો બતાવ્યો, ત્યાંથી જો હું આમ ગાડી જવા દઉં ને, મારી સ્કૂટી લઈને ત્યાં જાઉં તો આમ એ નજારો એકદમ મસ્ત જોવા જેવો. જો પક્ષી બધા કેવા જાય છે, કુંજર માછલા ખાય છે.
કારણ કે આ બધા વ્યૂ અહીં સુધી જાય ને, આ બધી આ આ બધી વાડી જ છે. આ ઝૂમ કરીને મેં તમને બતાવ્યું છે. તો ત્યાં તો આમ મજા આવે એવું છે, પણ નથી જવું ત્યાં સુધી. તો મેં તમને આજે આટલો મસ્ત વ્યૂ બતાવ્યો. પાણી તો જો, પાણીની લહેર કેટલી મસ્ત છે. છોકરા જો પાણીની અંદર વયા ગયા. મસ્ત ડેમ તો અમારે અદ્ભુત છે, છે ને ડેમ સુપર. તો ગાઈઝ, આજે છે ને વીડિયો, તો આજે મને એમ થયું કે તમને લોકોને હું અમારો મોફેન્સ ડેમ બતાવું. મોફ તો અમારી સરનેમ ઓલરેડી છે, તો અમારો ડેમ પણ તમે પાછળ જોવો. અને આ અમારા આમ તો ઇલાકો જ છે અમારો, બોલો. એટલે બહુ મજા આવે અહીંયા તો. અને ખાસ તો આ બધા પક્ષી જે વચ્ચે બેઠા છે ને, એ ઉડે ને તો બહુ મજા આવે. બધા કુંજર કુંજર બેસી ગયા છે અહીંયા, બહુ બધા પક્ષી છે. હવે એ તો એને ઉડવું હોય તો ઉડે, તો કઈ મારા કહેવાથી તો એ ઉડે નહીં. તો હવે ધીમે ધીમે પાછા આપણે ગાડી તરફ જઈએ, ધીમે ધીમે ચાલવા માંડી, બરાબર ને? ચાલતા ચાલતા જો પથ્થર માર્યો. અને આમાં મગર રહી છે, સામે કાળું કાળું કંઈક દેખાય છે. મેં શું છે આમાં? મગર રહી છે, મગર. તો આવી રીતે છે બધું. એટલે મોભ પરિવાર માટેની, મોભ પરિવારની કૃપા છે. બધા આ પાણી બધા વાપરે, પછી પાણીની જરૂર હોય અહીંયા બધા આવે અને પાણી બધાને આપે જ છે. પણ અમારો આ ડેમ ભરાઈ જાય ને ચોમાસામાં, એટલે ગાઈઝ અમને નિરાશ થઈ જાય. હજી સુધી ક્યારે એવું બન્યું નથી કે આ ડેમમાં ટીપું પાણી ન હોય, કારણ કે બાલમશાહ પીરની એટલી કૃપા જ છે. ધજા જો અમારા પીર દાદાની કેવી ફરકે છે ડેમની વચ્ચે.
એટલે બાલમશાહ પીર હાજરા હુજુર છે. ક્યારે બાલમશાહ પીર અમારે છે ને ડેમમાં પાણી ખૂટવા નથી દેતા. જ્યારે ચોમાસું આવે ને વરસાદ, તો બધા એમ કે આ વખતે તો વરસાદ બહુ ઓછો છે, આમ છે તેમ છે. તો હું તો દર ચોમાસામાં કહું પીરદાદાને કે પીરદાદા, આખો ડેમ ભરચક કરી દેજો તમે, તમારે આમ પાણીમાં બુડબુડા રહેવાનું છે. તો એવું છે. હજી જો અહીંયા એક છે, તમને આ જગ્યા પણ બતાવી દઉં. તો હવે આપણે અહીંયા એન્ટ્રી કરીએ. જો કેવો વડલો છે, વડવાઈ જો મસ્ત હિંચકા ખવાય ને એવી ગાઈસ વડવાઈ છે, છે ને મસ્ત વડવાઈ છે કે નહીં ડેમે? તમે કેમ આવ્યા તઈ? અમાર ખા વડવાઈ. તો જો મિતભાઈ આવી ગયા. એ એકલી નો પકડે, આ જાડી પકડ આમાંથી. એમ બે નહીં, આ આમ એક હાથે બે આમ કઠણ પકડી લે છે. હો, કઠણ પકડી રાખજે. આયર બચ્ચું છો ને, ઊભો રે ઊભો રે, હું કહું ત્યારે. તો એ જો સરસ વડલા રહ્યો. અને હવે હું ને મિત અહીંયા જાય છે. મિત મને આ બધું બતાવે, પરમ આનંદ. હા, તો તું કેમ આજે શું રજા હતી એટલે પરમ આનંદ. તો લે હવે ઓટલા ઉપર ચડી જા, લે બધું જોઈ લે આજે તું રવિવારની રજામાં. તો આવું જંગલમાં સરસ મજાનું છે. અને મિત મને બતાવવા લઈ આવ્યો છે અહીંયા. મિતભાઈ આજ આવી ગયા. રંગોળી કોણે કરી છે? હા, અહીંયા તો મંદિર છે, પગે લાગી લઈએ. કોનું મંદિર છે? વાંચ તો બોર્ડમાં શું લખ્યું છે? ધાતરવડી નદી, મોબનેસ ડેમ, ખાંભા બોર્ડમાં. આ છે મોના બાપાની જગ્યા છે. મોના બાપાની. કોની છે?
મોના બાપાની.
હા, મોના બાપાની જગ્યા ઉપર આવી ગયો છે મિત. અને આ બધું જો અહીંયા. હાલો હવે તું તાર પપ્પા રે આવ્યો તો. હમ તો વ્રજ શું કરે? બેટ નવું લઈ આવ્યો તમે. હાલ તો ગાઈસ હવે આપણે જઈએ થોડાક આગળ અને હવે ઘર તરફ. એટલે આ બધું લોકેશન જોયું તો આ મોના બાપાની જગ્યા છે, વાણિયાના સુરાપુરા છે મોના બાપા. તો અહીંયા તમે આવીને ખાલી આમ શાંતિથી બેસો ને તોય મજા મજા આવે એવું છે. તો જો આવી ગયા છીએ, તો હવે પાછા ક્યારેક મહેમાન ને એવું હશે તો ક્યારેક ફરી પાછા આવશું.
અને ચાલો હવે ધીમે ધીમે આપણે આ રામ પ્યારી શિવને લઈને ધીમે ધીમે નીકળી જાય, બરાબર ને? તડકો છે તો. તો ગાય સામે પણ જો તમને દેખાય એ સુરાપુરા છે, પછી અહીંયા બેઠા એ સુરાપુરા છે, એટલે આ બધી જગ્યામાં એવું જ છે. અને મેં લાલચે મેં અહીંયા જો ગાડી ઊભી રાખી દીધી એટલા માટે કે એટલામાં મને કદાચ ક્યાંય બોર બોર મળી જાય તો આપણે ખાઈએ, પણ આટલામાં ક્યાંય બોર છે નહીં. આ છે ને આ રસ્તા ઉપર એમ તો માણસોની અવર જવર હોય છે, એટલે બોર તો અહીંયા કોઈ રહેવા ન દે. અને રવિવાર હોય કે કાંઈ પણ એવું હોય, આ બધા નોકરિયાત માણસો હોય, ફ્રી હોય, એટલે અહીંયા બધા ઘરેથી નાસ્તો લઈને ફેમિલી સાથે બેસવા આવી જાય. તો આવું કંઈક છે. તો હવે ચાલો ધીમે ધીમે આપણે જઈએ આરામ પ્યારીને લઈને. તો ગાઈસ અહીંયા સુરાપુરા છે, આપણને ખબર નથી કોના સુરાપુરા છે, પણ જે કોઈ આ વીડિયો જોશે તો જેના સુરાપુરા હશે એ દર્શન કરી લેશે, બરાબર ને? તો આ છે મકવાણા પરિવારના સુરાપુરા છે, મકવાણા પરિવારના. ધાતરવડ ગામમાં કોઈને છે મકવાણા પરિવારના સુરાપુરા? શૂરવીર છગન દાદા અને શૂરવીર વેલજી દાદા અને સતીમાં. તો આપણે પણ એના દર્શન કરી લઈએ, કારણ કે મારો એવો નિયમ છે કે આપણે દર્શન કરવા આવ્યા હોય, કોઈ સુરાપુરા હોય એવી, ભલે સુરાપુરા એટલે એ ધાર્મિક જગ્યા જ થઈ ગઈ, તો એમને મૂકીને આગળ નહીં જવાનું. તો આપણે દર્શન કરી લઈએ. અહીંયા તો તાળું છે, તો દાદાને આપણે સરસ રીતે જો દાદાના પણ તમે દર્શન કરી શકો છો. શૂરવીર છગન દાદા, શૂરવીર વેલજી દાદા અને સતીમાં. તો જો યજ્ઞ ને એવું બધું છે, અને અહીંયા પણ મસ્ત રીતે બધું કાર્ય થતું હોય. સુરાપુરા દાદા રક્ષા કરજો. તો જો મસ્ત મજાનો કેસુડો આપણને મળી ગયો છે, અને આવા સરસ સરસ જો પાન છે કેસુડાના, છે ને સરસ. તો આપણે થોડોક ઉતારી લઈએ. જો આ બધો કેસુડો તો ભગવાન માટે, લાલા માટે લઈ લઈએ થોડોક, બરાબર ને? લાલાને નવડાવવા. બહુ ઊંચો છે ગાઈસ, કાપ કૃષ્ણ.
તો થોડોક લાલાને પેલા આપી દઈશું આપણે. તો જો આટલા આટલો કેસુડો આવી ગયો છે. અને આમથી આપણે આગળ જઈએ ને તો કેસુડો ઘણો છે. જો આ બધો કેસુડો જ છે. સરસ મજાનો આવી ગયો છે કેસુડો. કેસુડાને આને છે ને આપણે પલાળી દઈશું. કેસુડાને પલાળીને પછી લાલાને નવડાવશું. તો થોડુંક થોડાક શુકનના આપણે લઈ લીધા છે પાન. બાકી આમ જો કેટલો સરસ છે કેસુડો. તો ગાડી પણ મેં રોડ ઉપર મૂકી દીધી છે. ગાડી મારી રોડ ઉપર મૂકી છે. હવે આપણે કેસુડો લઈ લીધો છે, ઘર તરફ જઈએ, કારણ કે જો અહીંયા પડ્યું છે, મારી જેમ ગણાઈ લીધું હોય તો આમાં હવે લગાડી દઉં એટલું લાલાને. અત્યારે તો શું પેલું વેલું ભગવાનને એનાથી લાલાને, લાલો આપણા ઘરે હોય ને તો લાલાને સ્નાન કરાવે. તો મળી ગયો હો આપણને. તો ગાઈસ, હું આવી ગઈ છું ટેરેસ ઉપર. આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ અને પાછા ટેરેસ ઉપર આવ્યા છે ને ટેરેસ ઉપર હું તમને બતાવું અમારે કેટલા બધા છાણા છે. જો ઢગલા કર્યા છે, ઢગલા. ઓહો, જો કેટલા બધા. અને અહીંયા જો કંઈક આવું સરસ મજાનું રોજના આટલા થપાય છે, કેટલા કેટલા તાજા તાજા. મારી વાડીમાં જો સરસ મજાના લગ્નનું આયોજન છે અને આવી રીતે કંઈક માંડપ સર્વિસવાળા બધું ડેકોરેશન કરે છે જો ગાઈસ. કારણ કે હવે તો બધા આવું જ કરે છે, જગ્યા સારી હોય ને આપણને જગ્યા સરસ રીતે મળી જાય તો બધા આવી રીતે વાડી રાખવા કરતાં વધારે સારું પડે. તો કલર કલરની બ્લુ ને લીલી ને પીળી ને સાડીઓ ને આવા પટ્ટાનું આ બે હૂપ કરે છે ને આ બે માણસો જો અહીંયા કેવું કરે છે કામ, જોયું ને? તો એ લગ્ન હું તો તમને બતાવીશ જ.